ત્યારે ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક થતાં ડેમનું રૂલ લેવલ છે તે જાળવવા માટે 75,000 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવતા નદી હાલ બંને કાંઠે વહેતી થઈ છે અને જેથી કાંઠા વિસ્તારના 5 જિલ્લાના 235 ગામોને એલર્ટ પણ કરાયા છે. મહીસાગર જિલ્લામાં આવેલા કડાણા ડેમમાં ઉપરવાસમાં રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સતત પાણીની આવક થઈ રહી છે. ડેમમાં હાલ 1,26,690 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને જેની સાથે ડેમનું લેવલ છે તે 418.7 ફૂટે પહોંચી ગયું છે અને જ્યારે ડેમનું કુલ લેવલ 419 ફૂટ છે અને ત્યારે હજી આગામી સમયમાં પાણીની આવકમાં વધારો થશે ત્યારે તબક્કાવાર વધુ 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને જેથી કાંઠા વિસ્તારમાં મહીસાગર, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદના જે મળીને કુલ 235 ગામો છે તેમને એલર્ટ પણ કરાયા છે અને તેમજ લોકોને નદી કાંઠે ન જવા માટે સૂચના આપી છે.
રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા કડાણા ડેમ કે જે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. આપને દ્રશ્ય બતાવીશ કે કડાણા ડેમ જે છે તેના 10 ગેટ ખોલી અને 75,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ આપ જોઈ શકો છો, નદી બંને કાંઠે વહેતી થઈ છે, ત્યારે કાંઠા વિસ્તારના જે ગામો છે તે ગામોને એલર્ટ કરવામાં આવે છે. મહીસાગર, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ આમ 5 જે જિલ્લાના 235 જેટલા જે ગામો છે તે ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક થવાના કારણે કડાણા ડેમનું જે રૂલ લેવલ છે તે મેન્ટેન કરવા માટે પ્રશાસન દ્વારા હાલ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે જે ડેમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે હિતેશભાઈ કટારા, તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જી સર, કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને કેટલા ગામોને એલર્ટ કરવામાં આવે છે અને આગામી સમયમાં પાણી છોડવામાં આવશે કેમ?
વાત કરતા કડાણા ડેમમાં જે હવામાન વિભાગની જે આગાહી હતી તેને ધ્યાને ગત 2 દિવસોમાં ઉપરવાસમાં સારા વરસાદને કારણે જે માહી સાગરમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, પ્લસ અનાપ નદીમાંથી બી આપણે 50,000 ક્યુસેક જેટલી પાણીની આવક નોંધાઈ ગઈ હતી. તેને ધ્યાને લઈને ગઈકાલે રાત્રે આપણે મેક્સિમમ 1,46,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. તેની સામે આપણને આવક થઈ હતી 1,60,000 ક્યુસેક જેટલી આવક થઈ હતી. પરંતુ ક્રમશઃ જેમ જેમ આવકમાં ઘટાડો થતો ગયો તેમ સવારે 50,000 ક્યુસેક જેટલી આવક થતી હતી ત્યારે આપણે આવકમાં ઘટાડો કર્યો હતો. પરંતુ અત્યારે હાલમાં કડાણા ડેમમાં પાણીની આવક 1,26,000 ક્યુસેક જેટલી નોંધાઈ હતી. તેની સામે આપણે 75 ક્યુસેકની આવક કરી રહ્યા છે, જે મેઇન સ્પિલોના ટોટલ 10 ગેટ 3 ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે. પ્લસ હાઇડ્રો દ્વારા બી આપણે 20,400 ક્યુસેક જેટલું પાણી છોડી રહ્યા છે. એટલે ટોટલ મળીને 75,000 ક્યુસેક જેટલી પાણીની આવક કરી રહ્યા છે.
તેને ધ્યાને લઈને કડાણાના ડેમના જે ડાઉનસ્ટ્રીમમાં જિલ્લાઓ છે, જેવા કે મહીસાગર છે, પંચમહાલ, ખેડા, આણંદ અને બરોડા, ટોટલ 235 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવે પણ ઉપરાંત ધારો કે જે કડાણા ડેમના ઉપરમાં જે રિવર કોચિંગ સ્ટેશન છે પાસેથી રનઅપમાં, જો ત્યાંથી પાણીની આવકમાં જો વધારો થતો જોવા મળશે તો ત્યારબાદ અહીંયાથી મેક્સિમમ 1 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાની સંભાવના રહેલી છે.
તો આ હતા કડાણા ડેમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે જેઓ જણાવી રહ્યા છે કે ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે, ત્યારે જો પાણીની આવક આ જ રીતે વધતી રહેશે તો આગામી સમયમાં આ ડેમમાંથી વધુ પાણી છોડવામાં આવશે. Ritesh Pandya, India news, Mahisagar.